સેલવાસના કલાકેન્દ્ર ખાતે પ્રેક્ષકોએ 3 ગુજરાતી નાટકોનો આનંદ માણ્યો. ગુજરાત રાજ્ય સંગીત નાટક એકાડમીની સાંસ્કૃતિક વારસો યોજના હેઠળ સોમવારે સેલવાસના કલા સેન્ટર ઓડિટોરિયમમાં 3 ગુજરાતી નાટકોનું મંચન કરવામાં આવ્યું હતું. પ્રવેશ મફત હોવાથી પ્રેક્ષકો મોટી સંખ્યામાં એકઠા થયા અને ત્રણેય પ્રસ્તુતિઓની પ્રશંસા કરી હતી. બપોરે 12થી 3 વાગ્યા સુધી દિલ હૈ હિન્દુસ્તાની રજૂ કરીને કાર્યક્રમની શરૂઆત થઈ. લેખક પંકજ પાઠક અને દિગ્દર્શક અંકિત ભટ્ટ દ્વારા લખાયેલા આ નાટક નવી પેઢી દ્વારા ઉતાવળ અને વિચાર કર્યા વિના બનાવવામાં આવ્યું છે. પ્રેમ સંબંધિત નિર્ણયોમાંથી ઉદ્ભવતા સંકલ્પને અસરકારક રીતે રજૂ કરવામાં આવ્યા હતા. બપોરે 3થી 6 વાગ્યા સુધી તેરા યાર હું મંચન કરવામાં આવ્યું હતું, જેણે પ્રેક્ષકોને ભાવુક બનાવી લીધા હતા. દિગ્દર્શન નિમિષા જરીવાલા, લેખન રાકેશ સોની અને સંગીત ચેતન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. કલાકારોમાં નિમિષા જરીવાલા, પ્રશાંત વૈદ્ય, કિંમતી ભટ્ટ, દ્વિતી શાસ્ત્રી, કૃપાલ નાયક, કેતન રાણા અને વિશાળનો સમાવેશ થાય છે. જરીવાલાનો સમાવેશ પણ થાય છે. મનસા સાંજે 6થી 9 વાગ્યા સુધી રજૂ કરવામાં આવ્યું હતું, જેનાથી કાર્યક્રમ પૂર્ણ થયો. મીડિયા સાથે વાત કરતા વત્સલ શેઠે કહ્યું, આ પહેલ સેલવાસ જેવા કેન્દ્રશાસિત પ્રદેશમાં લાગુ પડે છે, થિયેટરને નવી દિશા આપી રહી છે. હવે સતત નવા વિષયો અને નવી ટીમો આવી રહી છે, જે પ્રેક્ષકોમાં નવી ઊર્જા જાગૃત કરી રહી છે. કલાકાર વિશાલ જરીવાલાએ કહ્યું હતું કે જ્યારે આપણે પ્રેક્ષકોની આંખોમાં લાગણીઓ જોઈએ છીએ, ત્યારે સમજવાનું કે આપણો સંદેશ ખરેખર તેમના સુધી પહોંચ્યો છે. આ એક કલાકાર માટે સૌથી મોટી સિદ્ધિ છે. બંકિમ જાલમ, સેલવાસ.
ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી આયોજિત દ્વારા એક સ્કીમ બહાર પાડવામાં આવી હતી. તેનો અંકિત ભટ્ટને આ સ્કીમનો લાભ મળ્યો હતો. તે સાંસ્કૃતિક વારસાની જાળવણી હેઠળનો હોય છે. તેનો ગુજરાત બહારનો પ્રયોગ આજે સેલવાસ ખાતે કલા કેન્દ્ર સાથે ભજવવામાં આવ્યો હતો, જેનો પ્રવેશ વિનામૂલ્યે હતો. તેને આમંત્રણ અમે પાઠવ્યું હતું કે અહીંયાના સાંસદ કલાબેનને, તે પણ આ પ્રયોગ સાથે જોડાયા હતા અને આ પ્રયોગનો ખૂબ લોકોએ માણ્યો, તેનો અમને આનંદ છે.
ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી દ્વારા સાંસ્કૃતિક વારસાની યોજના હેઠળ આજે નિમિષા જરીવાલા દિગ્દર્શિત નાટક તેરા યાર હું મેનું મંચન સેલવાસ ખાતે કરવામાં આવ્યું હતું, જે ગુજરાત બહારના શો હતો અને પ્રવેશ જાહેર જનતા માટે ફ્રી હતું. લોકોએ આ નાટકને ખૂબ માણ્યો અને બીજા નાટકો પણ અમારી સાથે આ જાહેર પ્રયોગમાં જોડાયા હતા.
આ નાટકના
આ નાટક એક સુંદર મેસેજ સાથે પ્રજાને મૂકવામાં આવ્યું છે કે કેન્સર અને બીજી જે પણ મોટી મોટી બીમારીઓ છે, એ બીમારીઓની સાથે વ્યક્તિના જે સંબંધો જોડાયેલા છે, એ સંબંધોને એને જ્યાં સુધી મરે છે વ્યક્તિ ત્યાં સુધી એ સંબંધો સાથે જોડાયેલા જ રહેવું પડે છે. મોટી મોટી હોપ્સ કે કંઈ પણ જે ડૉક્ટર્સ આપે છે એ વસ્તુ ક્યારે હજી સક્સેસ થઈ નથી. અને એક લાગણીશીલ નાટક તરીકે અમે આ નાટકને પ્રયોજ્યું હતું, જે લોકોએ ખૂબ માણ્યું.
હું વત્સલ શેઠ, ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમી સાંસ્કૃતિક વારસા અંતર્ગત આજે સેલવાસ મુકામે અમે અમારું નાટક લઈને આવી રહ્યા છે, મનસા, મિહિર પાઠક લિખિત, વત્સલ શેઠ દિગ્દર્શિત. અહીં રાજ્ય સરકારના આ પ્રયોગને કારણે પહેલાં સેલવાસમાં આટલા નાટકો ન થતા, પણ આજે સેલવાસમાં અસંખ્ય નાટકો અહીં આવી રહ્યા છે. જુદી જુદી જગ્યાએથી, અમદાવાદ, સુરત, વલસાડ, જ્યાં જ્યાં કલાકારો છે, જ્યાં જ્યાં નવી નવી ટીમો છે, નવા નવા નાટકો છે, તે આજે અહીં આ કેન્દ્ર શાસિત પ્રદેશમાં અહીં આજે અમે ભજવી રહ્યા છીએ. અને અહીં ઓડિયન્સ પણ આવી રહ્યું છે. ઓડિયન્સને નવા નવા નાટકો, નવા નવા વિષયો, નવા નવા પ્રકારના નાટકો અહીં જાણવા મળે છે અને ઓડિયન્સનો રિસ્પોન્સ અમે ધાર્યો નહીં એવો સારો અહીં મળી રહ્યો છે. એને બદલ સેલવાસની જનતાને અને સરકારને ખૂબ ખૂબ આભાર.